આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ કામધેનુ ગૌશાળા ખાતે લોકમેળાનું ઉદ્ઘાટન કરતા ખંધેરા હનુમાનજી મંદિરના મહંત ગોમતીદાસ બાપુ. જાફરાબાદ શહેરના વડેરા રોડ પર આવેલા કામધેનુ ગૌશાળામાં દર વર્ષે શ્રાવણ મહિનામાં લોકમેળાનું ભવ્યાતિ ભવ્ય આયોજન થતું હોય છે. મિત્રો, ગાયોની સેવામાં અનેક વસ્તુઓ અહીંયા વપરાય છે. ગાયોની સેવા થઈ રહી છે. લંગડી અને અપંગ અને બીમાર ગાયોની સેવા કરવામાં આવી રહી છે. આ મેળામાં ઉદ્ઘાટન પ્રસંગે કોળી જ્ઞાતિના પ્રમુખ કરણભાઈ બારૈયાના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પણ પાડવામાં આવ્યું છે.
કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ જાફરાબાદ દર વર્ષે કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા જાફરાબાદ શહેરમાં જે આપણી ગાયો ગૌશાળામાં છે એંસીથી ઉપર બીમાર, લૂલી લંગડી, એક્સિડન્ટ થયેલી ગાયો, તેની સેવા કરવામાં આવે છે. ગૌશાળાના લાભાર્થે દર વર્ષે જીએચએલ ગ્રાઉન્ડમાં ગૌશાળાની પાછળ જન્માષ્ટમીનો ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. તો જાફરાબાદ શહેર અને જાફરાબાદના આજુબાજુના તમામ ગામડાને કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ વતી સૌને આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ પરિવાર સાથે આનંદ મેળામાં પધારો અને અમે જે આ કાર્ય ધાર્યું છે તેને આગળ ધપાવો. ત્યારબાદ આ ગૌશાળાના મેળામાં જીએચએલ જે એમનું દર વર્ષે ગ્રાઉન્ડ આપે છે, તો જીએચએલ કંપની, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર સ્ટાફ, પછી જીએબી વાળા અને કલેક્ટર ઓફિસ સર્વનો કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ વતી અમે આભાર માનીએ છીએ. એમાં મુખ્ય આભાર અમારા રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય કે જે ગૌશાળાના હરેક કામમાં મોખરે આગળ જ હોય છે, તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો પણ અમે આભાર માનીએ છીએ. આવી જ રીતના સમસ્ત જાફરાબાદ વાતી વસી અને ગામના આજુબાજુના ગામડા વાળા બધા ભાઈઓ બહેનો અને એ બધાનો અમે ગૌશાળા વતી આભાર માનીએ છીએ. જય ગૌ માતા, જય શ્રી રામ.